આજે વોટિંગ કરીને આવ્યા છે, શું કહેશો?
લોકશાહીનું પર્વ, 5 વર્ષે એકવાર આપણી સરકાર, મજબૂત સરકાર, નિર્ણાયક સરકાર બનાવવા માટે, લોકશાહીની વ્યાખ્યા લોકોની, લોકો વડે ને લોકો માટે બનતી સરકાર. મતદાન એ આવશ્યક અને મતદાન એ જરૂરી છે. છેલ્લા 10 વર્ષની અંદર ગુજરાત અને દેશની અંદર જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીએ શાસન કર્યું, એ શાસનની અંદર લોકોને સ્વરાજ્ય મળ્યા પછી સાચા અર્થની અંદર સુરાજ્યની અનુભૂતિ થઈ ગઈ. 2047 સુરાજ્યની આઝાદીની 100 વર્ષ પૂર્ણ કરવા જઈ રહ્યા છે. એ દિશાની અંદર અનેકવિધ સંકલ્પો આવનારા વર્ષની અંદર ભારતને આર્થિક દ્રષ્ટિએ ત્રીજા ક્રમાંકે લાવવા માટે, વિશ્વને એક ભારત શ્રેષ્ઠ બનાવવા માટે, ભારતની સંસ્કૃતિ, ભારતની સલામતી, ભારતની સનાતન ધર્મની સાચવણી માટે આ વખતનું મતદાન એ નિશ્ચિતપણે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત બનાવવા માટે, વડાપ્રધાન બનાવવા માટે લોકોના મનની અંદર એક ભાવ છે. એક ભારત શ્રેષ્ઠ ભારતના નાદ સાથે લોકોએ મતદાન કર્યું છે અને અબકી બાર 400 પાર સાથે 4થી જૂને જ્યારે દેશ આખાની અંદર મતગણતરી થશે ત્યારે લોકોના મનની અંદર આ વર્ષે ત્રીજી દિવાળી અનુભવવાનું એ નિશ્ચિતપણે દેખાઈ રહ્યું છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આજે આગળ વધી રહ્યું છે.
ઓકે.